જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. ભારતનું મહારાષ્ટ્ર નાસિક, જ્યાં કુંભ મેળો ભરાય છે. ગોદાવરી નદીના કિનારે આવેલું કપાલેશ્વર મહાદેવ, જે વિશ્વમાં એક એવું મંદિર છે કે જ્યાં તમને નંદીના દર્શન કરવા નહીં મળે. એક સમયની વાત છે, બ્રહ્માજીને પાંચ મુખ હતા. એમાંથી ચાર મુખ સદૈવ ભગવાનની અર્ચના કરતા હતા અને એક મુખ સદૈવ ભગવાનની બુરાઈ કરતું હતું. એટલે શિવ શિવને બ્રહ્માના મુખને અલગ કરી નાખ્યું અને શિવને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું. આ પાપને દૂર કરવા માટે ભગવાન બ્રહ્માંડમાં ફર્યા. એમને બ્રહ્મ હત્યા લાગી હતી એટલે એનો કોઈ ઉપાય મળ્યો નહીં. ત્યાં તે ફરતા ફરતા ધુમેશ્વર પહોંચ્યા. ત્યાં તેમને એક બછડું મળ્યું. એ બછડું એમને ગોદાવરી નદીના કિનારે રામકુંડ પાસે લઈને આવ્યું. એ કોઈ નહીં પણ સ્વયં નંદી હતા. ત્યાં સ્નાન કરી અને બ્રહ્મ હત્યાના પાપમાંથી ભગવાન શિવને મુક્તિ મળી અને ભગવાન શિવને મુક્તિ નંદીએ મેળવડાવી અને ત્યાંથી શિવે તેમને નંદીને ગુરુ માન્યા. એટલે આ મંદિરની અંદર ભગવાન શિવે નંદીને તેમની સામે બેસવાની ના પાડી. આ મંદિર પંચવટી નાસિકમાં આવેલ ગોદાવરી નદીના કિનારે આવેલું છે. કપાલેશ્વર મહાદેવ. જય મહાદેવ.